Kheda Nadiad breaking news. વડતાલમાં નેશનલ કાઉન્સિલ મિટિંગની પૂર્ણાહુતિ થઈ. આ ત્રિદિવસીય બેઠકમાં સમાજમાં બનતી ઘટનાઓને તેના કાયદામાં રહેલ જોગવાઈઓ પર ચર્ચા થઈ. બંધુત્વ એ કાયદાની તાકાત, આ વિષય પર આ કાર્યક્રમ યોજાયો હતો. એનસીએમ દ્વારા આયોજિત આ બેઠકમાં જે લોકો પોતાનો કિંમતી સમય આપી પ્રોગ્રામમાં સાથ સહકાર આપ્યો તેઓનો પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા. આ ત્રિદિવસીય બેઠકની માહિતી આપતા ગુજરાત હાઈકોર્ટના અલ્કેશ શાહે જણાવ્યું હતું કે ગુજરાતના ખેડા જિલ્લાના વડતાલ ધામમાં ત્રિદિવસીય બેઠકનું સુંદર આયોજન થયું. વડતાલ મંદિર તેમજ સંતોનો આભાર વ્યક્ત કર્યો. સમગ્ર દેશના 1000થી વધારે એડવોકેટ બેઠકોએ લાભ લીધો. નવા કાયદાનું ઉદ્દાન અને તેનો સુંદર રીતે ઉપયોગ તેમજ જૂના કાયદાનું રિફિલિંગ વધારે બાબતોની ચર્ચા થઈ. બાઇટ અલ્કેશ શાહ, નડિયાદ આશિષ મહેતા.
है तो उन स्मृतियों को एक बार पढ़ना होगा। और मैं आप लोगों से आग्रह करूंगा कि देवल स्मृति सभी बहनों को पढ़नी चाहिए। उसमें कंसेप्ट आपको क्लियर होगा कि जो बात आज हम करने प्रकार के लोग हैं गुजरात के, कि मेरे चाचा जी के पास एक अनाथ आश्रम के लिए एक चंदा मांगने आए तो मेरे चाचा जी ने कह दिया, "दो बच्चे ले जाओ मेरे, यही रख लेना।" फिर हमें धवल जी मिले, धवल जी से बात की तो धवल जी ने किस्सा सुनाया कि हम किस प्रकार के लोग हैं कि कपड़ा लेके दर्जी के पास पैंट
ये सेशन यही समाप्त होता है। We will have a break for 10 minutes, then we'll again assemble here for the next session. Thank you. For the Samaroh. Thank you, thank you all for the
ये कहा कि हम अधिवक्ता परिषद का, अधिवक्ताओं का संगठन नहीं है, न्यायिक क्षेत्र का संगठन है और हमें भारत को भारत की मूल यात्रा से जोड़ने का काम करना है। और वो सेंस ऑफ ब्रदरहुड वहां से स्टार्ट हो जाती है। अब बात आ जाती है कि हम भारतीय, भारत को भारत की मूल यात्रा से जोड़ने का काम हमें कैसे करना है। तो उसने कहा, "जी, 200 रुपए में कर दूंगा।" कि ठीक है, फिर हाफ पैंट सिल दे। जब वो नाप लेने लगा तो कि धरती तक ले ले नाप। तो वो कहने लगे, "जी, धरती तक क्यों, हाफ पैंट तो नहीं होती?" ने कहा, "भाई, सिलाई तेरे मुंह मांगी और नपाई मेरे अनुसार।" तो
Apurva.
Dhavalbhai Barot, Sureshbhai Savaliya, Rajeshbhai Prajapati, Sandeepbhai Sodha और प्रियांकभाई जादव।
वो मेरे हंसने के लिए है। शिरीष भाई मेहता, मुस्कान सर, उनकी टीम के सदस्यों को मैं निमंत्रित करना चाहूँगा। अभिमन्यु सिंह शेखावत, भूमिबेन पंड्या, निकिताबेन।
में spirit of the constitution, fraternity, ये कहां से स्टार्ट हुई? यदि आप रामायण में जाओगे, रामायण में जब श्री राम जी को वनवास मिला और वनवास जब मैं 23 तारीख को यहां आया तो आने के बाद मैं जब टीम से मिलना हुआ मेरा, सबसे पहले मुझे
આપનું નામ, પરિચય.
હું અલ્કેશ નારાયણ બેશા, ગુજરાત હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરું છું અને અધિવક્તા પરિષદ ગુજરાતમાં હું અહીંયા પ્રાંતનો મહામંત્રી છું. અહીંયા અખિલ ભારતીય અધિવક્તા પરિષદની નેશનલ કાઉન્સિલ મિટિંગ થઈ, જેમાં 27મી તારીખે આ મિટિંગ શરૂ થઈ અને આજે એનું સમાપન થયું. આ મિટિંગની અંદર વેરિયસ સબ્જેક્ટ પર ડિસ્કશન થયું. આસામથી લઈને કચ્છ સુધી, કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી 1000 અધિવક્તા પરિષદના લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા. આજે અહીંયા જે માહોલ છે એ ખૂબ જ ખુશીનો માહોલ છે. ગુજરાતની જે આગતા સ્વાગતા એમને આપી છે આપણે, એ બહુ લોકો ખુશ થઈને જઈ રહ્યા છે. અહીંયા ભગવાન સ્વામિનારાયણનું અહીંયા ભોજનમાં જે પ્રસાદી અમને મળી એ એમને ગ્રહણ કરી. એમને અમુક ટાઈમે એવું પણ હતું કે કદાચ અમને અહીંયા મીઠાશવાળું જમવાનું મળશે, એ અમને કદાચ ભાવશે નહીં, પણ મારી સાથે જે ધવલભાઈ ઊભા છે એ અહીંના ખેડા જિલ્લાના કાર્યકર્તા છે. એમને આ બધી વસ્તુનું ધ્યાન રાખતા, એમની ભોજનની વ્યવસ્થાનું ધ્યાન રાખતા, અહીંયા રેસિડેન્સની વ્યવસ્થાનું ધ્યાન રાખતા, મારી સાથે જે ટ્રાન્સપોર્ટ વિભાગ જે છે એ લોકોએ પણ અહીંયા એ લોકોનું ટ્રાન્સપોર્ટની આવવા જવાની એ લોકોની બધું ટેન્શન એના સિરે રહ્યું અને અહીંયા વ્યવસ્થા ખૂબ જ સારી રહી અને આજે અમારું સમાપન થઈ રહ્યું છે.
આ સમાપનમાં અને આ 3 ત્રિદિવસીય પરિષદમાં કયા કયા મહાનુભાવોએ ઉપસ્થિતિ આપી?
અહીંયા આપ જોશો તો સૌથી પ્રથમ જે દિવસ હતો અમારો, તો અહીંયા માન્ય રાકેશ પ્રસાદજી સ્વામીજી અહીંયા ઉપસ્થિત રહ્યા વડતાલ ધામના. સાથે સાથે સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિ માન્ય પીકે મિશ્રાજી પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. પહેલા દિવસે એમની સાથે અહીંયા સમીરભાઈ દવે ન્યાયમૂર્તિ હાઈકોર્ટના પણ ઉપસ્થિત રહ્યા. બીજા દિવસે ન્યાયમૂર્તિ ગીતાબેન અહીંયા આપણી સાથે ઉપસ્થિત રહ્યા અને એમની સાથે જે બીજા દિવસનો પ્રોગ્રામ હતો એમાં અમારા સહ સરકાર્યવાહજી અરુણ કુમારજી પણ અહીંયા ઉપસ્થિત રહ્યા અને એમનું માર્ગદર્શન અમને પ્રાપ્ત થયું.
આજે પરિષદ હતી એમાં આપણે જે પરિષદના જે કાર્યકર્તાઓ છે એમનો શું ભાગ રહ્યો અને એમાં લોકોને શું શું જાણવા મળ્યું, કયા સંદર્ભમાં?
અહીંયા ઘણી બધી વાત થઈ, લોના હિસાબથી ઘણી ચર્ચા થઈ. અમારા અધિવક્તા પરિષદના ચાર અમે આયામ પર કામ કરી રહ્યા છે. એક તો લિટિગેશન આયામ જે છે, નોલેજ કલેક્ટિવ છે, આઉટરીચ છે અને ઓર્ગેનાઇઝેશન છે. લિટિગેશન જે છે, અમારા કોર્ટ કામો જે થતા હોય છે એનું લિટિગેશન આયામ છે. નોલેજ કલેક્ટિવ જે છે એ લિટિગેશન આયામને એક સપોર્ટિવ કરતું એક આયામ છે, જેને થિંક ટેન્ક પણ અમે કહેતા હોઈએ છીએ, જેને રિસર્ચ વર્કનું પણ અમે કામ એને આપતા હોઈએ છીએ. જે આઉટરીચ જે છે એ લોકોના સાથે સંપર્કમાં રહી અને ઓર્ગેનાઇઝેશનને આ કામ પૂરું કરતા હોય છે, એટલે સંગઠનને મજબૂત થાય. એ આ ચારે ચાર આયામ પર, ચારે ચાર વિષયો પર અલગ અલગ બેઠકો થઈ. આ વિષયની સાથે અમારા જે એડવોકેટ બિલ્સ છે, એડવોકેટને લાઈફ ઇન્સ્યોરન્સ માટેના જે અમે બિલો પાસ કરવાના છે એ વિષય પર અહીંયા ચર્ચા થઈ. એનું અમે રિઝોલ્યુશન કરીશું અને એનું રિઝોલ્યુશન કરી અને સરકારમાં, ગુજરાત સરકારમાં, એવી રીતે અલગ અલગ સ્ટેટમાં અને એવી રીતે સેન્ટ્રલનામાં પણ અમે એને પ્રોડ્યુસ કરીશું.